મિત્રો, તો મહાન ફિલોસોફર એક sukran થઈ ગયા અને એ sukran એવા ફિલોસોફર હતા કે બધાને તત્વજ્ઞાન, બધાને જ્ઞાન આપતા હતા. એ સમયે એક વ્યક્તિ એની પાસે ગયો અને વ્યક્તિ કંટાળેલો હતો, અસફળ થતો હતો. એણે જઈને પ્રશ્ન પૂછ્યો કે sukran સાહેબ, આપણે સફળ થવું હોય તો એનો રસ્તો મને બતાવો. એટલે sukran સાહેબે કીધું કે કાલે તું સાંજના 5 વાગે આવજે ને, હું તને બતાવી દઈશ કે સફળતા વસ્તુ શું છે, સફળ થવું હોય તો શું કરવું પડે. એટલે એ બીજા દિવસે જે સમય આપ્યો હતો એ સમયે એની જગ્યાએ પહોંચી ગયો sukran સાહેબના આશ્રમે અને એ બંને ચાલતા થયા. રસ્તામાં એક નદી હતી અને નદીમાં sukran સાહેબે કીધું કે તરતા આવડે છે? તો કે હા, તરતા આવડે છે ને. તો sukran સાહેબે કીધું કે પડી જા પાણીમાં. એટલે થોડું ઊંડું પાણી હતું, પાણીમાં પડી ગયો. sukran સાહેબે એની સાથે પડી ગયા અને એની બોચી પકડીને એને દબાવી રાખ્યો પાણીમાં. એ છબછબિયા કરતો હતો અને છેલ્લે એને એન્ડ સુધી લાવી દીધો. પછી એને બહાર કાઢ્યો એટલે શ્વાસ લીધો નિરાતનો અને બહાર કાઢ્યો. એ sukran સાહેબને કે સાહેબ, આવું શું કર્યું મને, કે આ રીતે કેમ તમે મને સમજાવ્યો? ત્યારે sukran સાહેબે જવાબ આપ્યો કે તું પાણીમાં ગયો, સાંભળજો, કે તું પાણીમાં ગયો ત્યારે શું ઈચ્છતો હતો? તો એણે કીધું કે હું શ્વાસ લેવા ઈચ્છતો હતો કે ગમે તરીકાથી, ગમે તાકાત લગાવીને હું શ્વાસ લઈ શકું અને અંતે મેં શ્વાસ લીધો ત્યારે જ મને નિરાંત થઈ. ત્યારે sukran સાહેબે એવું કીધું હતું કે સફળતા એવી વસ્તુ છે કે એમાં તન મન ધનથી બધું છોડીને તે જે શ્વાસની અપેક્ષા રાખી તેવી રીતે સફળતાની અપેક્ષા રાખીને તું મહેનત કર તો હંમેશાના માટે સફળ થઈશ. એટલે sukran સાહેબે એક પ્રેક્ટિકલ કરીને એને બતાવી દીધું કે આ રીતે સફળતા મળે મિત્ર. ઘેરે બેસવાથી અને એસો આરામ કરવાથી કે વિચારવાયુ કરવાથી સફળતા નથી મળતી, મહેનત કરવી પડે. એ વસ્તુ અહીંયા કહી જાય છે. મિત્રો, આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આગળ ફોરવર્ડ કરો. Thank you, ધન્યવાદ.